ઝારોલા હાઇસ્કુલના વિદ્યાર્થીઓની ભાવનગરના વૈજ્ઞાનિક કેન્દ્રની મુલાકાત તેમના શૈક્ષણિક જીવનમાં એક મહત્વપૂર્ણ ક્ષણ બની રહી હતી. છેતાલીસ વિદ્યાર્થીઓએ વિજ્ઞાનની પ્રગતિ, શોધો અને માનવ ઇતિહાસમાં નોંધપાત્ર વૈજ્ઞાનિક સફળતાઓ વિશે સીધી જડવાતી માહિતી મેળવી, જે તેમને પ્રેરણા સાથે પરત લાવ્યા. નોબેલ ગેલેરીમાં વિવિધ નોબેલ વિજેતાઓની શોધો વિશે જાણવા અને ઓટોમોબાઈલ ગેલેરીમાં વિતાવેલા સમય દરમિયાન વિદ્યાર્થીઓને પ્રાચીન વાહનો અને તેમની રચનાની પ્રક્રિયાની પ્રેક્ટિકલ સમજ મેળવી હતી. વિજ્ઞાનના વિકાસ પર આધારિત ફિલ્મ જોતા તેમણે સૃષ્ટિ અને સંશોધન વિશે ઊંડાણથી સમજ મેળવી. આ અનુભવ વિદ્યાર્થીઓ માટે માત્ર જ્ઞાનનું સ્તર વધારવાનો જ ન હતો, પણ તેમની આકાંક્ષાઓને પ્રજ્વલિત કરવાનું એક વિશિષ્ટ અવસર હતું. વિદ્યાર્થીઓએ જે ઉત્સાહ, આશ્ચર્ય અને કૌતુક અનુભવ્યું, તે તેમને વધુ મોટી સફળતાઓ માટે પ્રેરણા પૂરું પાડતું હશે. આવા પ્રવાસોથી માત્ર જ્ઞાન જ નહીં, પણ તેમના આત્મવિશ્વાસમાં પણ વધારો થયો. આ પ્રવાસે તેમને મહાન વૈજ્ઞાનિક બનવા માટેની મહત્વાકાંક્ષા સાથે આગળ વધવા માટે એક મજબૂત પાયો પૂરો પાડ્યો.
હું દિવ્યા. આજે અમે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામમાંથી આવ્યા છે, સ્કૂલમાંથી આવ્યા છે. અમે આરએસસી સેન્ટર ભાવનગર સાયન્સ સિટીમાં આવ્યા છે. અમે અહીં આગળ પાંચ કે પાંચ છ કલાક રોકાયા છે. અમે બધા સાયન્સ સિટીના પ્રોજેક્ટ જોયા. હવે અમે મોટા થઈને વૈજ્ઞાનિક બનવાની ઈચ્છીએ તો અમે કેમ ગોલ્ડ ના લઈ શકીએ? અમે એનું પ્રમાણપત્ર કેમ ના લઈ શકીએ? તો આન પરથી ખબર પડે છે, આ પ્રોજેક્ટમાં સમજીએ સમજીએ અને આન પરથી ખબર પડે કે આપણે વૈજ્ઞાનિક.
અચ્છા બેન, તમે આજે બાળકોને લઈને આવ્યા, તમારું શું અભિગમ છે કે આ બાળકો આ જોઈને શું શીખે એવું લાગે છે?
એવું લાગે છે કે ભવિષ્યમાં બાળક કોઈને કોઈ પ્રવૃત્તિ કરી અને નોબલ પ્રાઇઝ જીતે. સાયન્સની અંદર, ફિઝિક્સની અંદર ચક્ર જે જોયા એની અંદરથી એ નવા નવા મોડેલ એન્જિન, ગાડીઓના એન્જિન બનાવતા શીખે એવું લાગે છે.